ગ્રામજનોને પાણી માટે 1 કિલોમીટર દૂર સુધી જવું પડે છે. જે અંગે ગામમાં પાણીનો સંપ હોવા છતાં પણ પાણી ન મળવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. અંદાજે 500થી 700 લોકોની વસ્તી ધરાવતા આ ગામમાં છેલ્લા 6 વર્ષથી આ સ્થિતિ જોવા મળી રહી છે. કાળઝાળ ગરમી વચ્ચે પણ લોકોને પોતાનું કામ છોડી પીવાનું પાણી ભરવા માટે 2-2 કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. પાણીની સમસ્યા બાબતે સરપંચને પણ રજૂઆત કરવામાં આવી છતાં તેમના દ્વારા માત્ર વાયદાઓ જ કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ પણ ગ્રામજનોએ કર્યો હતો. ગ્રામ પંચાયતના સભ્ય કેપી પટેલ દ્વારા એવા પણ આક્ષેપ કરવામાં આવ્યા કે કોઈ ઠરાવ બુક પણ બતાવવામાં આવતી નથી.
સરકારમાં તો અમે તો પંચાયતને રજૂઆત કરીએ છીએ. હવે એમના એમના લેવલથી કરવાની હોય ઉપર. એ બધા પંચાયત, તલાટી બધા જાણે જ છે કે આ પાણીની આ સમસ્યા છે, પણ એમને તો કશું કરવું જ નથી. પંચાયતમાં વોર્ડ સભ્ય છું, મેં તો દર મિટિંગમાં રજૂઆત કરી છે, પણ આ લોકો ઠરાવ કરે છે કે નહીં એ જ ખબર નથી પડતી. ઠરાવ બુક નથી બતાવતા અને હાજરી પત્રકમાં સહીઓ કરાવે છે. આગળ એમની કોઈ પ્રોસેસ જ નથી, કોઈ શું અમને કરવું જ નથી એમ. આ તો આટલું એ હું જ કરું એમ.
Mahisagar જિલ્લાના મુખ્ય મથક ગણાતા એવા લુણાવાડા તાલુકાનું કીડીયા ગામ છે, ત્યાં પાણીની સમસ્યા છે. Nirmana News પહોંચી છે ગામ લોકોનો અભિપ્રાય લેવા. નિર્માણની ખાસ વાતચીતમાં ગામના લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલા દૂરથી પાણી લેવા આવવું પડે છે અને કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
5 વર્ષથી, 5-6 વર્ષથી આ ગામમાં તો આ પાણીની તકલીફ જ છે અને એક એક કિલોમીટરથી બધા પાણી ભરવા આવશે. ત્રણ ફળીઓ છે, છેક છેલ્લા છેવાડેથી પણ માણસો પાણી ભરવા આવે છે. એ લોકો આ પાણી મીઠું છે, પછી બધું પાણી કેવું ખારું આવે છે.
રજૂઆતો કરી છે ખરી આપે?
હવે રજૂઆતની તો અમને કશું ખબર નહીં, એ ભાઈઓને ખબર.
ભાઈઓને ખબર.
આ મીટિંગ થાય તો અમે તો ઘરે ના હોય.
અન્ય મહિલાઓ છે, એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેવું છે, કેટલા દૂરથી પાણી ભરવા આવવું પડે છે? આ 40થી 45 ડિગ્રી તાપમાન હોય છે, કરતા તાપમાં પણ આપને દૂર દૂરથી પાણી ભરવા આવવું પડે છે, શું કહેશો?
1 કિલોમીટરથી અમે પાણી ભરવા આવીએ છીએ ખરા બપોરે તડકામાં.
રજૂઆત કરી છે ખરી કોઈ જગ્યાએ?
અમે તો ભાઈઓ તો રજૂઆતમાં તો
હવે તો ખબર નહીં. ભાઈઓને ખબર.
કરીએ છે રજૂઆત, પણ આપણને
અન્ય મહિલા છે, એમની સાથે વાત કરીશું. તો બા, શું કહેશો આપ, કેટલા ટાઈમથી પાણી ભરવા આવવું પડે છે અને કેટલું વહેલું નીકળવું પડે છે પાણી ભરવા માટે?
5-6 મહિના, 2-3 વર્ષથી તો ખરું.
કેટલો ટાઈમ લાગે છે પાણી ભરવામાં?
કલાક 2 કલાક.
કલાક થઈ જાય. ઘરેથી આવીએ પછી જગ્યા મળે, પાણી ભરવાનું મળે તો પછી કલાક તો થઈ જાય, કલાક 2 કલાક. કામ બધું ખોટી કરીને એમાં આવવું પડે હતા.
જી, ચોક્કસથી ગામ લોકોનું કહેવું એવું છે કે એક એક કિલોમીટરથી પાણી ભરવા માટે આવવું પડે છે અને લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. કલાકથી દોઢ કલાક જેવો ટાઈમ લાગી જાય છે માત્ર એક ડેગડું ભરવામાં પણ. અને જે યોજના છે તે લાવવામાં આવી છે, પણ એ ત્યાં 2 કે 3 જ નળ મૂકવામાં આવી રહ્યા છે. હું કેમેરામેનની મદદથી આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે 2 થી 3 જ જે નળ છે તે મૂકવામાં આવ્યા છે અને આ કીડીયા ગામના અંદાજિત 500થી 700 લોકોની વસ્તી ધરાવતું આ ગામ છે. ત્યાં લોકોને પીવાના પાણીને લઈને સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે. ગામ લોકોનું એવું કહેવું છે કે પીવાનું પાણી છે તે અમને ઘર સુધી પહોંચાડે તેવું ગામ લોકો જણાવી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે, સરકાર દ્વારા યોજનાઓ તો બહાર પાડવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો હોય છે તેમજ અધિકારીઓ હોય છે તે મિલીભગતના કારણે જે સરકારની યોજનાઓ છે તે ઘર ઘર સુધી પહોંચતી નથી. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગામ લોકોની એક જ માંગ છે કે જે પીવાનું પાણી છે તે ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે તેવી ગામ લોકોની અરજી છે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, Mahisagar.
સુરતના લિંબાયત વિસ્તારમાં અસામાજિક